તો જો નાસ્તામાં રોટલી છે, ચા છે, પછી પાપડ છે અને આની અંદર વેફર છે સાબુદાણાના અને બટેકાની વેફર છે. કારણ કે અગિયારસ છે એટલે મારા ભાભી અને મમ્મી બે રહ્યા છે, એટલે જો વેફરની તળ્યું છે. હાલો બધા નાસ્તો કરવા. તો આજે જો પાછા છે ને કાનાના વાઘા ચેન્જ થઈ ગયા છે, મસ્ત ગુલાબ ગુલાબ વાળા વાઘા પહેરાવ્યા છે. જો આજે અગિયારસ છે એટલે મંદિરમાં વધારે ફૂલની જોવા મળશે, કારણ કે અગિયારસ મારા મમ્મી રે ને એટલે જો વધારે ફૂલ ને એવું બધું ચડાવ્યું છે, વધારે પૂજા પાઠ થાય ને એટલે. પણ જો આપણને છે ને લાલાના કપડાં એટલા ગમ્યા છે ને બહુ મસ્ત છે. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો જો મેં તમને ગઈકાલના વ્લોગમાં કીધું હતું ને આજે જો આ ચમકવા માંડ્યું છે અને આ થોડીક ડ્રાય સ્કિન થવા માંડી છે, એટલે મને લાગે છે કે આજે હું કંઈક વઘારતી હશે, દાળ બાળ વઘારતી હતી ને ત્યારે મને હમણાં એકવાર લાગ્યું જ હતું કે કંઈક મારા મોઢા ઉપર ઉડ્યું છે, એટલે મને લાગે આ એનો જ ડાઘ પડી ગયો હશે. તો હમણાં થોડાક બે ત્રણ દિવસમાં ચામડી ઉખડી જાય અને થોડીક દિવસમાં હરખું થઈ જાય. તો જો અત્યારે તો આ ડાઘો દેખાય છે. હું વિચારતી હતી કે મેં કીધું આ મહેંદીનો ડાઘ લાગ્યો હશે, શું થયું હશે, પછી મને યાદ આવ્યું કે આ કંઈક વઘારવાનો ડાઘ આપણને પડી ગયો છે, કાંઈક ગરમ ઉડ્યું છે ને આપણી ઉપર તલબલ એટલે. તો અત્યારે જો વેફરનો, પેંડાનો, ખજૂર પાકનો મારા મમ્મી ને ભાભી અગિયાર દિવસ રહ્યા છે એટલે કામ કરીને જો નાસ્તો કરવા બેઠા છે, કારણ કે સવારમાં નાસ્તો નથી કર્યો એટલે. અને જો વેફર અહીંયા બહુ મસ્ત છે, એકદમ વ્હાઈટ વ્હાઈટ છે. મમ્મી તમારી વેફર
ભાભીએ બનાવી.
બહુ મસ્ત વેફર છે. ભાભીએ મને કીધું લઈ જાજે, પણ અમારે જૂની પેઢી છે ને પોરની, ઈ અમે નથી ખાતા. અમે છે ને બહુ ઓછી તળી, કારણ કે હું એક જ વાર રહું ને તો હું પાછું સફરજન ને એવું ખાઈ લઉં, વેફર ને એવું નથી તળતી, એટલે
ઘણી બનાવી, થોડીક લઈ જાજો તમે.
કેમ કે અમારે પડી છે, નકર તો લઈ જાત. અને એટલી બધી ખાતા નથી એટલે હું લઈ જઈ ન્યાય તે ડબ્બા ભરવા.
હા, એ વાત.
હું કેવું મમ્મી?
અમારે પાયલ અગિયારસ હોય, પૂનમ હોય, ગુરુવાર હોય, વાર બહુ રહી.
મારા મમ્મી અને મારા ભાભી બે છે ને હરખા છે, લાઈક એ લોકોને ઝાડવાય બહુ ગમે, પછી બે છે ને ધાર્મિક વધારે, એટલે લાઈક વારે એટલા રે અને બધી વસ્તુ એ વધારે પૂજા પાઠમાં હોય. એટલે એ હમણાં મને ધવલ કહેતો હતો, એ કે મને પૂછતો હતો કે તું કઈ સિરીઝ જોશો, અને કે ભાભીને પૂછવું હોય ને તો એમ પૂછવાનું કઈ રામાયણ ને મહાભારત તમે શું જોવો છો એમ, કેમ કે મારા ભાભી ને મારા મમ્મી આખો દિવસ છે ને લાઈક એવું જ જોતા હોય, રામાયણ છે મહાભારત છે એવું જોતા હોય ને વાંચતા હોય ને.
હા, અમે રામાયણ, મહાભારત, ભગવાનની બધી સિરિયલો જોઈએ.
જો
હા, સાત વાગ્યાના બેઠા હોય એટલે દસ વાગે ઊભા થઈ ત્રણે ત્રણ સિરિયલ જોવાય. રાધા કૃષ્ણ આવે, રામાયણ આવે અને શનિદેવની આવે.
મારા સાસુ એક સાંઈ બાબાની સિરિયલ આવે ને એ રોજ જોવે.
અમે આ ત્રણે ત્રણ સિરિયલ રોજ જોઈએ. મહાભારતે પૂરું કર્યું, કઈ ના આખું.
તો હું અહીંયા આવું ને તો મને વાસણ લુવા બહુ ગમે. તો જો આપણે વાસણ લુવા માટે બેસી ગયા છીએ. અને પેલા જ્યારે અહીંયા રહેતા ને ત્યારે ત્રણ કામ હોય, એક વાસણ ઉટકવાના હોય, એક કચરા પોતું કરવાનું હોય અને એક વાસણ લૂન ચડાવવાના હોય. તો મારે ટિંકલ ને મારા ભાભીને ત્રણેયને એક એક કામ કરવાનું હોય. તો મારા ભાભીને છે ને વાસણ ઉટકવા બહુ ગમે, ટિંકલને કચરા પોતું કરવું બહુ ગમે. તો મારી વાહે છે ને વાસણ લૂન ચડાવવાના જ આવતા, અને હું મને છે ને વાસણ લૂન ચડાવવા બહુ ગમતાય બહુ, એટલે હું છે ને આ જ કામ વધારે પડતું લેતી. હવે તો જો કે ઓપ્શનલ હોય, મારા ભાભીએ તો ના પાડી, પણ મેં તો લાવો ને બેઠી છું તો વાસણ લૂઈ દઈએ આપણે.
હે ગાઈઝ, ગુડ મોર્નિંગ. તો આજે સવારે ઉઠવામાં થોડુંક મોરે મોરા જેવું થઈ ગયું છે. ઉઠવાનો ટાઈમ શું કહેવાય, એટલો બધો વહેલો નહોતો, પણ આજે ઉઠતા ઉઠતા સાડા દસ થઈ ગયા. બોલો, મારી સવાર જ છે ને લેટ પડી છે આજે. કાંઈ વાંધો નહીં, કારણ કે આવું બધું જાડું જ્યાં સુધી પિયર છે ત્યાં સુધી ચાલવાનું છે, પણ પાછું રેગ્યુલર ટાઈમ થઈ જાય.
મારા મમ્મી બહુ વખાણ કરતા હતા કે જો આ દયા ભાભી છે ને આ કિરણ ભાભી છે, અમારા ઘરની સામે રહે છે, કે એની સાડી બહુ મસ્ત છે. તો જો આ દયા ભાભીની સાડી છે આમની અને આ કિરણ ભાભીની સાડી છે, બે દેરાણી જેઠાણી છે, બેની સેમ જ છે. એ કે બહુ મસ્ત છે, કે લેવી હોય ને તો તો જો આપણને ગમી છે તો આપણે જાઉં તો મારા સાસુ માટે લેવું, કારણ કે હું તો સાડી પહેરતી નથી, મને તો ગમી. અને આ બે મારા મમ્મીની છે, જો આ મારા મમ્મીની છે અને આ મારા મમ્મીની છે. આ સાડી મને બહુ ગમી, તો ટાઈમ મળશે ને તો મારા સાસુ માટે લેવા જાઉં, હું તો કઈ પહેરતી નથી.
આ તે આવી લઈ લેજે પાયલ.
એ વાંધો નહીં, હાલો.
હા, ગીતાબેન ને મારે હરખી થઈ જાય.
એ હા, સાચી વાત છે. મારી મમ્મી કે આવી લઈ લેજે. મારા બેન કહેતા હતા એને એની સાસુ માટે લેવી છે, મારે મારા સાસુ માટે લેવી છે, તો ત્રણેય વ્યવહારને આમ હરખી થઈ જાય સાડી. અમારા બાજુવાળી વિધુ જો આવડી મોટી થઈ ગઈ છે ને આવતી નથી, જોજો અંદર વહી ગઈ. વિધુ, વિધુ આવો.
ફોટો પાડે લે.
વિધુ રોટલી મળે છે. મમ્મી જમવા જાજો બધાય,
હા, બધાની રસોઈ બનાવે છે.
તમારે કોઈને બનાવી નહીં, આખા ચોકની બનાવે. હા, અને જો અમારે ઉપર છે ને નાના મારે દીદી એક છે નાનું આવ્યા, તો જો આ ચાર મહિનાની છે. એ દીકુ અમારે જો બધા નાના છોકરાઓ જ છે આખા ફ્લેટમાં. વિધુ આમ જો નાની દીદીને તાર રમાડવી નથી, જો મેચિંગ કર્યું છે, તે યલો પહેર્યું છે ને દીદી એ યલો પહેર્યું છે. જો તો અર્થુભાઈ આજે સ્કૂલે ગયા ને તો એની મમ્મીને કહીને ગયા હતા કે પાયલ ફિયાને મને લેવા મોકલજો. તો જો આપણે અર્થુભાઈને છે ને એને સ્કૂલ બસમાં આવે છે ને તો આપણે જો નીચે લેવા માટે આવ્યા છે. અર્થુભાઈ જો આવી ગયા છે. અર્થુ કેમ આજે આટલી બધી વાર લાગી? હું પંદર વીસ મિનિટ તો તારી વાટ જોતી હતી. હે, આજે વાર લાગી ને તાર રોજ કરતા કેમ એટલી બધી વાર લાગી? તો જો અર્થુ આરે બીજા બે છોકરાઓ તને બસમાંથી ઉતર્યા છે. અર્થુ તારા ફ્રેન્ડ છે આ?
અમે ટ્યુશનમાં હરાવી.
હે, ટ્યુશનમાં આરે જાવ છો. તારું નામ શું છે?
જેમિની.
જેમિની. તમે કયા ફ્લેટમાં રહ્યો છો? ઓકે, અમારે એ જ ફ્લેટમાં રહ્યો છે ને? ત્રણે ત્રણ એક જ ફ્લેટમાં રહ્યો છે ને? અર્થુ ચોકલેટ કોણે આપી તને આજે?
બર્થડે વાળા.
કોનો બર્થડે હતો આજે?
મારા ફ્રેન્ડ.
તાર ફ્રેન્ડનો? શું નામ છે તાર ફ્રેન્ડનું?
રિયાન.
વિયાન,
રિયાન રિયાન.
રિયાન, રિયાન ને વિવાન ને એવા જ નામ હશે ને? તો ઘણા બધાએ છે ને લાસ્ટ વ્લોગમાં છે ને કોમેન્ટ કરી છે કે ગયા વર્ષે છે ને તમે લાઈક આવી રીતે વેલેન્ટાઇન ડે વીક હતો ને ત્યારે જ તમે છે ને સુરતથી અહીંયા સોરી અમદાવાદથી તમે સુરત આવ્યા હતા. તો મને જો કે એટલું બધું તો યાદ નહોતી, પણ હા એ ખબર હતી કે વેલેન્ટાઇન ડે પાછળ આવવાનો છે, તો એ યાદ આવી ગયું, કેમ કે ગયા વર્ષે નીરવે આપણને દિલ મોકલ્યું હતું, ચોકલેટ ને ઘણી બધી વસ્તુ અહીંયા મોકલી હતી. જો કે વેલેન્ટાઇન ડે નું હવે એટલું બધું હોય ને જ્યારે ટાઈમ મળે ને ત્યારે ફટોફટ વહી આવવાનું હોય, બાકી પછી છે ને ઓલું થઈ જાય ને તો અવાય જ ને. મારે ગયા મહિનામાં જ એવું થયું, આવું તો મેં કીધું પાછળ જાય, બે દિવસ પાછળ જાય, તો પછી બધું સગાઈ ને એવું બધું હતું, તો વિચાર્યું કાંઈ ને એવું પાછળ જ વહી જાય. અને આ વખતે હજી તેવું જ વિચારતા હતા કે પાંચ દિવસ પછી જાય, અઠવાડિયા પછી જાય. મેં કીધું કાંઈ નથી, મારે કોઈનું વિચારવું નથી. મેં મારા બેનને કીધું કે તારે ભાઈ આવવું હોય તો મેળ આવે તો આવજે, નહીંતર કાંઈ નહીં, હું તો વહી આવી. કારણ કે મારા બેનની એની છે ને આજે એનિવર્સરી છે, એટલે એ કે બીજા શનિ રવિ આવ્યું ને તો સારું. મેં કીધું મારે વાટ નથી જોવી, તારે ટાઈમ મળે ત્યારે તો વહી આવજો, હું તો હવે વહી આવું, કારણ કે હું મારે આવું જ તું. અને મારા મમ્મી બિચારી, મારા મમ્મી મારા ભાભીને બધા બિચારા કેટલા દિવસથી કહેતા હતા કે આવો આવો, તો મેં તો ફાઇનલી આપણે વહી આવી. શું આવે તારી હાટુ ચોકલેટ લેવી છું.
Nirav હોય ત્રણ લઈ દીધી હતી તાર હાટુ, એમાં એક હું ખાઈ ગઈ એટલે બે જ વધી તાર વાય. તો અર્થુએ જોવો છે ને કાલે આ રિમોટ વાળી ગાડી લીધી છે, કેવી મસ્ત હાલે છે ગાડી. જો અપનારાની જો હાલી જાય છે, એના મમ્મી અને એના દાદી પાસે જાય છે ગાડી જોવો. તો અર્થુ એવું કે છે કે તું વ્લોગ શરૂ રાખી કે બધાને હું છે ને સ્ટન્ટ બતાવું. તો હાલ પૂરું સ્ટન્ટ, ચાર્જિંગ પૂરું થઈ ગયું.
ચાર્જિંગ પૂરું, સ્ટેન્ડ પૂરું.
ચાલો ભાઈ, હવે તમને સ્ટન્ટ જોવા નહીં મળે. તો જમવામાં જો કાલે ખીચડી બનાવી હતી ની વઘારી છે, પછી આ લોકો હાટું મોરૈયાની ખીચડી છે, ભીંડાનું શાક કર્યું છે, રોટલી છે. અને જો બધા જમવા માટે બેસી ગયા છે, તો હાલો બધા જમવા માટે. મને આ ખીચડી બહુ ભાવે એટલે આપણે આ ખીચડી ખાવું, પછી મોરૈયાની થોડી ખીચડી ખાવું અને થોડુંક શાક રોટલી ખાવું. અને આપણે જો ઘઉંનો પાપડ શેકી લીધો છે, એ આપણો ફેવરિટ છે એટલે એ તો ખાવાનો જ હોય. તો મારા મેરેજમાં જો અર્થુએ છે ને જોધપુરી અને સૂટ બંને લીધું હતું. જો આ સૂટ છે, અંદર શર્ટ અને કોટી ને બધી વસ્તુ છે. તો હવે અર્થુભાઈ થતા નથી. જો અંદર વ્હાઈટ શર્ટ છે, પછી આ કોટી છે, ટાઈ બાય બધી વસ્તુ છે. અને આ જોધપુરી છે, ખાલી મારા મેરેજમાં અને રિસેપ્શનમાં પહેર્યું હતું, પછી એ કોઈ વાર નથી પહેર્યું. અને અમારે છે ને હવે કોઈ નાના છોકરા એટલા બધા નથી, તો હું કહું છું કે જો નીવભાઈ પહેરે ને તો એના હાટું લઈ જાય, કારણ કે નીવભાઈને છે ને ગૌરાંગભાઈના લગ્નમાં થઈ જાય. જો કેટલું મસ્ત સૂટ છે, મને આ બહુ જ ગમે છે. આ મારા મેરેજમાં પહેર્યું હતું, આ મારા મેરેજમાં પહેર્યું હતું ને ભાભી?
હા, આવડું આ પહેર્યું હતું.
તો આ મારા મેરેજમાં પહેર્યું હતું અને આ છે ને મારા રિસેપ્શનમાં પહેર્યું હતું. તો જો આપણે લઈ જઈએ છીએ હવે, નીવભાઈને એને મમ્મી પહેરાવે તો ઠીક છે, આપણે એને હાટું લઈ જઈએ. જો મસ્ત છે.
જો ભાઈ, શનિવાર છે ને પાછા મીટિંગ રૂમમાં અમારી ટીમ પહોંચી ગઈ છે. આજે મહેમાન આવ્યા છે શનિભાઈ ઠુમ્મર. હું ભાણા મજામાં? આજ રજા છે કે ચાલુ?
રજા રજા.
રજા. અને આ ભાઈ સોમથી શુક્ર અવેલેબલ ન હોય, શનિ રવિ અવેલેબલ ફૂલે ફૂલ.
આજે ફૂલ અવેલેબલ, ફૂલ અવેલેબલ.
હું સનિયા મજામાં?
હો મજા હો ભાઈ.
એવું કેમ બોલશો પણ?
મજા આવે મજા જ કે, એટલે બીજું શું કે.
અમને વ્લોગમાં બોલવાની પ્રેક્ટિસ ના હોય ને, અમને જેવું આવડે એવું બોલી નાખીએ.
તું તો આજકાલ વાયરલ થઈ ગયો ભાણા, એવું સાંભળ્યું છે.
તો જો રોંઢો થઈ ગયો છે, આપણે તો હુતા નહોતા, આપણે તો આપણી રીતે ફોન જોતા હતા. અને અત્યારે જો આપણે દ્રાક્ષ લઈ લીધી છે. અને મારા ઘરે હોય ને ત્યારે ત્યાં લાઈક અમદાવાદ તો મને છે ને એટલી બધી ભૂખ ન લાગે, પણ અહીંયા તો જો હું હુતી નહોતી ને તો મેં ચણા ખાધા, એકવાર દ્રાક્ષે ખાઈ લીધી, આ બીજી વાર દ્રાક્ષ ખાઉં છું. હજી હમણાં વિચારું છું કે વેફર તળેલી પડી છે ને તો એ ખાઉં. અહીંયા નકરું છે ને ખા ખા જ કરું છું. જો કે અમારા ઘરે બધી વસ્તુ પડી હોય ને તો હું અડું નહીં. હવે એવું કેમ થાય તો ખબર નહીં, આજે વળી કદાચ ભૂખ ભૂખ હશે એટલે જો આપણે દ્રાક્ષ લઈ લીધી છે. અને જો આવી દ્રાક્ષ છે ને લાંબી હોય ને તો એ છે ને બહુ ગળી લાગે, અને એકદમ ઓલી જાડી ટબ્બા જેવી આવે ને નાની નાની, એ છે ને ખાટી લાગે. આ દ્રાક્ષ મેં જેટલી ખાધી ને એક કોઈ દ્રાક્ષ અત્યાર સુધી ખાટી નથી નીકળી, બધી જો ગળી નીકળી. તો જો રાતે આપણે બનાવવાનો છે દૂધીનો હલવો. એટલે જો હું ને મારા ભાભી બે દૂધી, મારા ભાભી દૂધી સુધારે છે અને હું ખમણું છું. તો દૂધીનો હલવો બની જાય પછી આવજો બધા દૂધીનો હલવો ખાવા. મને ગરમા ગરમ ભાવે, મારા ભાભીને ગરમા ગરમ ભાવે, એટલે અમે રાતે બનાવી છે, બધાને ગરમા ગરમ ખવાય ને એટલે એને.
હા, બધાને મજા આવે ગરમા ગરમ ખાવાની.
હા, તો જો દૂધી બધી ખમણાઈ ગઈ છે. ટિંકલે જો આટલા બટેકા સુધારી નાખ્યા છે. મેં કીધું જો હમણાં હું સ્પીડમાં છે ને બટેકા સુધારી નાખું. તો ટ્વિંકલ બનાવવાની છે સાબુદાણાની ખીચડી આજે, અને ભાભી બનાવવાના છે દૂધીનો હલવો.
જો ભાઈ, આજે રાતે છે અમારા ઘરે ઓળાનો પ્રોગ્રામ અને મમ્મીને ઓળો નથી ખાવાનો, પપ્પા આટો બનાવે છે, કારણ કે ઈ રહ્યા અગિયાર હશે ને.
આજ મારે છે અગિયારસ, ઓળો ને ભાખરી.
તમારે ખાવાનું છે?
નથી ખાવાનું.
હા, એમ કયો.
મારે છે અગિયારસ એમ કહું છું.
ઓકે, અને પપ્પાની હાટે છે અને મારી હાટું બનશે ચા ને ભાખરી, કારણ કે ઓલરેડી ભાખરી બનાવવાના છે.
હા,
કા
ચા ને ભાખરી તારે હાટું, બે હાટું,
ડન છે, ડન. જો કે મને મારું ફેવરેટ છે ચા ને ભાખરી,
એટલે ફેવરેટ બનાવી દઉં આજ. મસ્ત અહીંયા સિમ્પલ ખાવાનું ક્યારેક ક્યારેક.
સાદું સિમ્પલ. કા
તો જો ટ્વિંકલ બેનને ખીચડી વઘાર નાખી છે અને ભાભી જો અહીંયા હલવો બનાવે છે. ભાભી, બધા એવું કહે છે કે તમે ધીમું કેમ બોલો છો?
કાંઈ ધીમું બોલતી નથી.
<laughs> કારણ કે દૂરથી વ્લોગ લઉં ને એટલે તમને એવું લાગતું હોય ને બહાર એટલો અવાજ આવે છે ને ખબર નહીં તમને સંભળાતું હોય કે નહીં. બહાર શું અવાજ છે નો અવાજ આવે છે?
મેરેજ છે એટલે.
મેરેજ છે એટલે એનો અવાજ આવે છે. ટિંકલ જો અહીંયા મરચી સુધારે છે, બટેકા મેં સુધારી દીધા છે. અને મમ્મી જો અહીંયા ખીચડીમાં નાખવા માટે સિંગદાણા છે ને એનો ભૂક્કો કરે છે. મમ્મી, બધા એવું કીધું પતલા કેમ પડી ગયા તમે બહુ?
જાત્રા કરીને આવ્યા ને ત્યારની આ પતલી જ પડતી જાવ છું.
હા, એ વાત સાચી છે. મમ્મી પતલા પડતી જાય છે ને હું જાડી થતી જાઉં છું.
ઊંધું થયું ભાઈ.
હા, અને એમાં એવું છે કે મારા ભાભી છે ને વિડીયોમાં તમને ઓછું સંભળાય છે, ધીમું વધારે સંભળાય છે. અને આમે ઓવરઓલ અમારા બધા ઘરના સભ્યો કરતા છે ને મારા ભાભી ધીમું જ બોલે છે પહેલેથી, લાઈક એનો અવાજ થોડોક ધીમો છે. અને તમે બધાએ કીધું છે કે તમારા ભાભી ને તમારા બેનની કેટલા ફેશનેબલ છે, કે તમે તો વ્લોગ ઉતારો તોય ફેશનેબલ નથી. તો એમાં એવું છે કે એ બે એના સાસરિયામાં છે ને હું મારા પિયરિયામાં આવી છું. આ તો વ્લોગિંગ કરવાનું હોય ને એટલે ઉઠીને હું છે ને કપડાં બપડા પહેરી લઉં. બાકી હું પહેલાં આવતી ને તો હું ઉઠીને નાઇટ ડ્રેસ જ એ નાઇટ ડ્રેસ જ લઈને આવું અને નાઇટ ડ્રેસ જ પહેર્યા રાખું. આજે આપણે ખાલી ટી શર્ટ પહેર્યું છે, નીચે તો જોવો સવારથી છે ને નાઇટ ડ્રેસનો લેંઘો જ પહેર્યો છે. અને મારા બેન અને મારા ભાભીએ બંને છે ને વાળ સ્ટ્રેટનિંગ તો નથી કરાવ્યા, પણ એ ટાઈપની કોઈ ટ્રીટમેન્ટ કરાવેલી છે. અને મને નીરવય કહે છે અને મારા ઘરે અહીંયા કહે છે કે તું વાળ સીધા કરાવી લેતી હોય, પણ સાચું કહું ને તો મને છે ને જ્યારે છૂટા રાખું ત્યારે મારા જે નેચરલ હેર છે ને એ મને વધારે ગમે, એટલા માટે હું સ્ટ્રેટ નથી કરાવતી. મને હેરફોલની તો બીક લાગે, તમે એમ કહો છો કે પાયલ બેન એના વાળનું ગાયા રાખે છે, તો મને છે ને મારા વાળ પતલા થઈ જાય ને તો મને બહુ થોડુંક ઓલું થાય, એટલે હું ગાયા જ રાખું ને મને જે પ્રત્યે હું કોન્શિયસ હોય એની તો તમને વાત કરું જ ને. તો એટલા હાટું છે ને વાળની કોઈ ટ્રીટમેન્ટ નથી કરાવતી. હવે જોઈએ, તમે બધા આટલું કહો છો, તમે કહો છો, ઘરના કહે છે, તો હવે જોઈએ કરાવી છે કે નહીં. પણ મને છે ને મારા રિયલમાં નેચરલ હેર થોડાક આમ વેવી ટાઈપ રહે અને થોડાક આમ ઊંચા ઊંચા રહે તેવા વાળ તો મને ગમે. અર્થો, આ ટી શર્ટ કોણ લાવ્યું તું?
પાયથિયા.
તો જો આ બુવા કી જાનવાળા અમે સિમલા મનાલી ગયા હતા ને ત્યારે અર્થુ આ જો આવું ટી શર્ટ લાવ્યા હતા. અને અર્થુ જ્યારથી ગાડી આવ્યો છે ને ત્યારે ગાડીમાં જ પડ્યો છે ને અર્થુ. અને અર્થુનો કાલે જે દાંત હલતો હતો ને એ રાતે પડી ગયો છે, જો આખો બોખો થઈ ગયો છે અર્થુડો. એને અર્થુડી, અને તારું નામ શું છે? આચું નામ અર્થ.
અર્થુ અર્થ અર્થ.
અર્થુ છે કે અર્થ છે? બધા અર્થુ અર્થુ કે પણ એનું નામ અર્થ છે. એમ જો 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 ભાઈ કહો. તો જો સાબુદાણાની ખીચડી અને હલવો છે, અને સાબુદાણાની ખીચડી ટેસ્ટી તો બની છે, પણ ટિંકલ બેને છે ને થોડીક તીખી બનાવી છે, એટલે મને તીખી તો થોડીક લાગવાની છે આજે, પણ કાંઈ વાંધો નહીં, ખાઈ લેવું. હારે હલવો છે એટલે હલવો ખાતા જાવું, કારણ કે અમારા ઘરે જો કે મોડું જ બને છે, પણ આજે વળી ખબર નહીં ટિંકલ બેને કેમ તીખી બનાવી નાખી.
ઓલું ખોલું.
તો હલવો અને ખીચડી બે બહુ ખાઈ લીધા છે. અને ટ્વિંકલે ખીચડી છે ને બહુ એટલે બહુ મસ્ત બનાવી હતી, લાઈક થોડીક તીખી થઈ હતી પણ એટલી ટેસ્ટી હતી ને આમ બધા વખાણ કરતા હતા કે ટ્વિંકલ સારી ખીચડી બનાવે છે. મેં ચાખીને મારા કરતા તે બહુ મસ્ત ખીચડી બનાવી. અને અર્થું મને એવું કહે છે કે તને તો નીરવ ફુવા કોઈ દી કઈ કહેતા જ ન હોય ને, એટલે નીરવ ફુવા મને કોઈ દી કઈ ન કે રાણીની જેમ સોફે બેહાડીને જ રાખે ને.
નહીં કહેતા. આ હા,
એ ક્યારનો કહે છે કે નીરવ ફુવા તને બહુ હાચવે, ક્યાં જોયું છે મને હાચવતા?
બહાર તો લઈ જાય છે લે.
તો બાર તો લઈ જ જાય લગન એને આર કર્યા કોણ લઈ જાય? તું લઈ જા મને બાર, ઈ જ લઈ જાય ને લ્યો.
જો ભાઈ આપણે રાતે જમવા બેસી ગયા છે, ગરમા ગરમ ભાખરી છે, સાથે ચા છે, આ આપણી ફેવરિટ ડીશ છે, અને સાથે જો મસ્ત ઘી છે. અને પપ્પાએ જો લીધો છે વઘારા વગરનો ઓળો. અને મારા પપ્પા વધારે તો વઘારા વગરનો જ ખાવ છો ને તમે?
હા, કાચો મજા આવે એમને.
કાચો જો ઓળો ફેવરિટ છે, સાથે દૂધ છે કે છાશ?
દૂધ.
દૂધ, ભાખરી, પાપડ છે. અને મમ્મી છે અગિયારસ, એટલે જો સામે ડીશ ખાલી છે અને અહીંયા મેડમની ડીશ ખાલી, કારણ કે સુરત ગયા છે. હાલો જમવા. જો ભાઈ ઘડીક વાર માટે મારો ટાઈમ છે ને ચોટી ગયો, તો હું આના ભરોસે છું. બોલો, મને એમ કે જે નવમાં પાંચ કામ છે, અત્યારે વાગ્યા છે સાચે પોણા દસ, પણ આ ઘડિયાળ છે ને બંધ થઈ જાય છે. જો
તો જો મારા કાકા અને કાકી ને બધા બેનો ને બધા જોવો બેસવા માટે આવ્યા છે. નરથુભાઈ જોવો બોલે છે વચ્ચે, અને મમ્મીએ છે ને એનું મોઢું બંધ કરી દીધું છે. બાર વાગવા આવ્યા છે, અડધા ઉઈ જાય છે. કેમ છે બેનો?
સારું હો.
આ બેન તો જો અડધા ઉઠીને આવ્યા છે ને આ બેન બેઠા છે. કેમ છે પીયું?
અમને તો સારું છે હો.
સારું છે ને? બસ અમને સારું છે. અને આ મારા ભાઈ સીએ છે, એ મને કે કઈ પૂછતા નથી એટલે જ પૂછ્યું છે. કેમ છે
સારું સારું છે.
કાકા, કેમ છે તમને?
મને સારું.
કાકાને જો બ્લોગમાં આવું બહુ ગમે ને કાકા.
ગમે જ ને રોગમાં કોને ના આવું ગમે?
આ કાકા શોખીન છે અને આ ભાઈ હા ઉલટા છે. કેમ છે કાકી? આ મારા બેન થાય છે, મારા મામાની છોકરી થાય છે અને મારા કાકી થાય છે. કેમ છે બેન?
બસ જો સારું છે, પાયલ ને મળવા આવ્યા છે.
કાકી તમને કેમ છે? તો જો બધા બેઠા છે, અડધા સુઈ ગયા છે અને અડધા બેઠા છે, અને અર્થુભાઈ જો બોલે છે.
અડધા ઉઠ ગયા છે. What's up guys, આજ રાતે બોલને હવે તું બોલે.
તો જો મારા કાકાની બધા આવ્યા હતા અને બધા બેઠા હતા, બહુ મજા આવી ગઈ. કા અર્થુ વાતો કરવાની અર્થુને બહુ મજા આવી ગઈ, કારણ કે એના પીયુ ફી અને અંજુ ફી આવે ને તો એની યાર બહુ રમે, એટલે એનાથી ગન અને એને નવી ગન હમણાં થોડાક દિવસ પહેલા લીધી હતી અને કાલે જ ગાડી લીધી છે, તેનાથી રેમા કરો એટલે એને બહુ મજા આવી ગઈ અને અમને વાતો કરવાની બહુ મજા આવી ગઈ, કારણ કે અમારા કાકી ને કાકા ને અમે બધા છે ને પહેલાથી બહુ અહીંયા રહેતા ને તો બહુ અઠવાડિયે તો એકવાર મળી જ ને બધા હારે નારે રહેતા. તો હમણાં મારે મળવાનું ઓછું થાય, કારણ કે મને કે પાયલ બહુ ટાઈમે આવી, કારણ કે છ મહિના જેવું થઈ ગયું છે હું આવીને એને. તો બધા જો વાતો કરી સાડા બાર વાગી ગયા છે અત્યાર સુધી વાતો કરી, હજી એમ એમ જ કહેતા હતા રોકાઈ જાવ રોકાઈ જાવ કાં અર્થું. અને હવે આપણે ત્યારે જવું ને એમના ઘરે ત્યારે પાછા વાતો કરશું. તો અત્યારે હાલો હવે મળીએ કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. અને આજ મારી બેન આવવાની હતી પણ એને કાંઈક કામ આવી ગયું એટલે એ નથી આવી, એ નથી આવી.
વોટ્સઅપ ગાઈસ, આજ બાય બાય.
કાલ ફાઇનલી મારા બેન અને અર્થુનો પાર્ટનર આવી જવાનો છે વિવાન, હે ને?
હમ હમ હમ
અર્થુ ઊંઘ તો આવી જાય ને રાતે, કારણ કે અર્થુ વિવાનની બહુ વાટ જોતો હોય અને બે આવશે ને વાટે એટલો જોતો હોય ને બાદશે એટલા. કાલ બાંધીશ નહીં ને ભાઈ? અરે બાંધીશ તું વિવાન? અરે હા ખાલી કહે છે, બાકી વાત છે તો બહુ ધમાચક ને અમારા ઘરે મેળો બની જવાનો છે કાલ તો.
હું નહીં ભાઈ. व्हाट्सअप गाइस, आज का ब्लॉग खत्म करते हैं। Bye bye.
Bye bye બધાને કહે બાય બાય, લાઈક કરો,
લાઈક કરો, ચેનલ को સબસ્ક્રાઇબ કરો.
Bye bye.
Bye bye.
જો ભાઈ વાગ્યા છે સાડા બાર અને બધા લોકો ખાણી પીણીના રસિયા ઉપડી ગયા છે ઢોસા ખાવા માટે ને ઇડલી વડા ખાવા માટે. જો ભાઈ એક આ રસિયો છે, બીજા આ રસિયા તમને દેખાય કે ન દેખાય, પાછળ ગૌરાંગ છે, આગળ ભાણો છે.
ફૂલ રશિયા.
હાલો ભાઈ, નાસ્તો કરી લઈએ. જો ભાઈ, અમારી પેનલ છે ને ગરમા ગરમ ઢોસા અને ઇડલી વડા ખાવા માટે જો પહોંચી ગઈ છે. તો રાતનો વાગ્યો છે પોણો અને ફાઇનલી ઘરે આવી ચૂક્યા છે. તમે એમ ન કહેતા પાછળ ઘડિયાળમાં જો કેટલા વાગ્યા છે, બારમાં દસ કમ છે, પણ એ બંધ છે ઘડિયાળ. પોણો વાગ્યો છે, વાતો ચીતું કરીને ઘરે આવી ચૂક્યા છે. વહેલા એટલે આવ્યા છે, નકર આજ બેસવાના મૂડમાં હતા, કારણ કે કાલે છે રવિવાર અને રવિવારે સવારે પાંચ વાગે ઉઠવાનું, કારણ કે છ વાગે ક્રિકેટ રમવા જવાનું છે. તો ફટાફટ થોડો ઘણો મોબાઈલ ઘુમાડીને પછી સુઈ જઈએ. તો આજે મેં જ્યારે વ્લોગ નાખ્યો ને તો મેં કોમેન્ટ જોઈને તમારી લોકોને, તમને લોકોને ખાસ કરીને જાડુ પિયર જઈને વ્લોગ જોવા બહુ ગમે છે, જે તમારી કોમેન્ટમાં દેખાય છે. અને મેં મને એ બહુ ગમ્યું, કારણ કે જાડુ અત્યારે ગઈ છે અને તમને લોકોને વ્લોગ જોવાની મજા આવે છે. નકર ઘણીવાર કેવું થાય, ઘણા લોકોને એવું હોય કે ભાઈ તમે બંને સાથે વ્લોગ બનાવો, પણ તમને લોકોને અત્યારે મજા આવે છે તો મોજ કરો, બીજું કાંઈ વાંધો નહીં. અને હું ઇન્સ્ટાગ્રામમાં બધી લાઈવ આવ્યો તો તમે લોકો ભરપૂર કોમેન્ટ કરી કે ભાઈ નીરવભાઈ તો ખુશ છે, એ કે મોજ કરે છે. તો નીરવભાઈ ખુશ જ હોય ને અને મોજ જ કરવાની હોય ને, તો કાંઈ વાંધો નહીં. બાકીની વાત આવતા વ્લોગમાં કરશું. I hope કે તમને આજનો મારો આ વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો શું કરવાનું તમને ખબર છે, લાઈક કરો, સારી સારી કોમેન્ટ કરો, જે બી લાગે કોમેન્ટ કરો, મિત્રો સાથે શેર કરો, ફેસબુકમાં ફોલો કરો, યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો. વહેલું સૂઈ જવાનું છે એટલે વ્લોગ એન્ડ કરી દઈએ. તો મળીએ નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી બાય બાય. અને વહેલું ન સુવાનું તો એન્ડ કરવાનું, કારણ કે હવે કાંઈ વ્લોગમાં આવે નહીં. તો મળીએ કાલે નેક્સ્ટ વ્લોગમાં.